સાબરકાંઠાના હિંમતનગરમાં BZ ગ્રુપ કરોડોનું કૌભાંડ બહાર આવ્યા બાદ ભૂપેન્દ્રસિંહ ઝાલા એજ્યુકેશન કેમ્પસના જૂના ટ્રસ્ટીએ 4500 જેટલા વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે તંત્ર તેમજ સરકાર દ્વારા સમગ્ર કેમ્પસનો વહીવટ ફરી એકવાર હાથમાં લેવા રજૂઆત કરી છે. જો કે ભૂપેન્દ્રસિંહ ઝાલાએ 81 કરોડ 51 લાખમાં ગ્રોમોર એજ્યુકેશન કેમ્પસ ખરીદ્યું હતું, પરંતુ પૈસા જમા ન કરાવતા આખરે સમગ્ર મામલે 33 એકર જેટલી જમીન ઉપર જૂના ટ્રસ્ટે કબજો કરી આગામી સમયમાં સમગ્ર એજ્યુકેશન કેમ્પસનો વહીવટ કરવાની રજૂઆત કરી છે. ગ્રોમોર કેમ્પસના જૂના ટ્રસ્ટી હિતેશ પટેલે ભૂપેન્દ્રસિંહ ઝાલાના કરોડોના કૌભાંડ બાદ સમગ્ર મામલો સામે આવ્યા બાદ હવે ફરી એકવાર 4500 જેટલા વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે સમગ્ર વહીવટ સહકારની ભાવનાથી જૂના ટ્રસ્ટીએ હાથમાં લેવાની વાત કરી છે. જો કે ગ્રોમોર કેમ્પસના ટ્રસ્ટી તેમજ BZ ગ્રુપ વચ્ચે થયો હતો 82 કરોડમાં સોદો થયો હોવાનું જણાવ્યું, જેમાં 33 એકર જમીનના પૈસા ભૂપેન્દ્રસિંહ ઝાલાએ ન ચૂકવ્યા હોવાનું સામે આવ્યા બાદ ગ્રોમોર કેમ્પસના ટ્રસ્ટે દુઃખ વ્યક્ત કર્યું તેમજ 4500 કરતાં વધુ વિદ્યાર્થીઓના અભ્યાસ મામલે ગંભીરતા દાખવી. જો કે ભૂપેન્દ્રસિંહ ઝાલા સાથેની 82 કરોડમાં ડીલ કરી, જેમાંથી માત્ર આજ દિન સુધી 26 કરોડ રૂપિયા જૂના ટ્રસ્ટીને આપ્યા. જો કે વારંવાર રજૂઆત કર્યા બાદ પૈસા જમા ન કરાવાતા આખરે જૂના ટ્રસ્ટ જમીન ઉપર કબજો મેળવી છે. તેમજ સમગ્ર કેમ્પસમાં ફરી એકવાર સેવાભાવે વહીવટ કરવાની સરકાર સહિત તંત્ર પાસે રજૂઆત કરી છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
3/12/2023ના દિવસે ભૂપેન્દ્રસિંહ સાથે એ પહેલાં એક ઔપચારિક મિટિંગ અમારે પ્રોફેસર BL Patel સાહેબ સાથે ભૂપેન્દ્રસિંહની સાથે થયેલી હતી. મૂળ અમારું ગ્રોમોર ફાઉન્ડેશન ટ્રસ્ટનો એક ઉદ્દેશ એવો હોય કે વિદ્યાર્થીઓનું ભવિષ્ય. સાબરકાંઠાની અંદર આ સંસ્થા બનાવવાનો મુખ્ય ઉદ્દેશ જ એ હતો કે આ આપણી જન્મભૂમિ છે, કર્મભૂમિ છે, એટલે અહીંના વિદ્યાર્થીઓને એક સારી સંસ્થાનો લાભ મળે. સમય સાથે 17 વર્ષના એક સમયગાળા પછી ગ્રોમોર એક વટવૃક્ષ બનેલું. સમય સાથે અમારા ટ્રસ્ટ મંડળની અંદર કે જે મોટાભાગના મુંબઈથી આવેલા હતા, દરેકના વિષય એવા હતા કે ભાઈ હવે આપણે ગ્રોમોરના એક રિધમ મોડની અંદર, એક ઓટો મોડની અંદર આવ્યા પછી ફરીથી મુંબઈ જઈએ. એવા સંજોગોમાં ટ્રસ્ટ મંડળ સંચાલકોએ એવું નક્કી કર્યું કે ભાઈ કોઈ યોગ્ય વ્યક્તિ આને ચલાવવાવાળો મળતો હોય તો આપણે આ સંસ્થાને ચેન્જ ઓફ મેનેજમેન્ટની અંદર એન્ટર કરી અને આ સંસ્થા કોઈ યોગ્ય વ્યક્તિ ચલાવે એ આશા સાથે જ એની સામે ભૂપેન્દ્રસિંહની એ વખતની એક આપણી એની ઇમેજ એક વેપારી તરીકેની, એક ફાઇનાન્શિયલ મજબૂત વ્યક્તિ તરીકેની હતી. એટલે એની સાથે ડીલ માટે આપણે એટલે જ આગળ વધ્યા એક કમિટમેન્ટ સાથે કે એમનું એક વિઝન હતું કે ભાઈ હું ગ્રોમોરને એક યુનિવર્સિટી લેવલ સુધી લઈ જઈશ અને અત્યારે જે વિદ્યાર્થીઓ છે કે ભવિષ્યમાં જે વિદ્યાર્થીઓ આવશે એનું ભવિષ્ય હું ઉજળું બનાવીશ. એ ઉદ્દેશ સાથે જ અમે એની સાથે એ ડીલ કરી. 81 કરોડ અને 50 લાખની અંદર અમે આ ડીલ ફાઇનલ કરેલી હતી.
પહેલો હપ્તો 26 કરોડનો એને 1થી 1.5 મહિનાની અંદર ચૂક્યો. મે મહિનાની અંદર બીજા 26 કરોડનો જે હપ્તો એ અમને ચૂકવી ન શક્યો અને સ્ટીલ ટુડે આજ સુધી એ હપ્તો અમને ન ચૂકવી શક્યો. એ સમયગાળા દરમિયાન અમે અનેકવિધ પ્રયત્નો એને મળવાના કરેલા, પણ હવે કોઈ સમયગાળા દરમિયાન એ મળે, ક્યારેક ન મળે, એમનાથી વાત થાય ન થાય, એવા ઘણા વિષયો આવ્યા. પણ એ સમયે પણ અમે એના અગેન્સ્ટ કોઈ એક્શન મોડમાં એટલા માટે ન ગયા કે આ એક શૈક્ષણિક સંસ્થા છે, વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથેની સંસ્થા જોડાયેલી હોય એ વખતે અમે કોઈ એક્શન લઈએ તો એની અસર સીધી જ વિદ્યાર્થીઓ ઉપર પડે, એવું અમારે નહોતું કરવું. અને 5 મહિનાના સમયગાળા દરમિયાન આ 31 એકરની આગળની જે જમીન છે, જે મૂળ અમારા જોડે જ છે, અમારા નામે જ છે, એટલે આ જગ્યા ઉપર જ અમે બેસીને ભૂપેન્દ્રસિંહ સાથે ચોખવટ કરી કે ભાઈ, હવે આ ડીલમાં તમારાથી આગળ વધી શકાય એવું ન હોય તો મૂળ સંસ્થા કે જે ટ્રસ્ટ છે કે જે ચેન્જ ઓફ મેનેજમેન્ટથી તમે એન્ટર થયા છો એને આપ રન કરો, અમારી આગળની આ પ્રોપર્ટી છે એ આજથી અમે અહીં બેસીએ છીએ. એટલે એમાં જો કે એમને કોઈ બીજો વાંધો ન હોય અને સ્વાભાવિક રીતે એમને એક કમિટમેન્ટના આધારે અમે આગળ વધ્યા કે ભાઈ, હું નજીકના સમયમાં તમને બાકીની રકમ ચૂકતે કરીશ. પણ એ પણ દિવાળી પહેલાંનો વાયદો અને દિવાળી પછીનો, એટલે ઓગસ્ટ ઓક્ટોબર પહેલાંનો અને ઓક્ટોબર પછીનો પણ જે વાયદો હતો એ ચૂકવી ન શક્યા અમને. અને સમય સાથે સીઆઈડી ક્રાઇમની ટીમ આવી અને આ બધા વિષયો અમારી સામે આવ્યા, એટલે અમને પણ એક સ્વાભાવિક ચિંતા આજે કે કોઈ રકમ કે પૈસાની ન હોય પણ બાળકોના ભવિષ્યની એક ચિંતા છે કે હવે પછીના ભવિષ્યમાં 4500થી વધારે વિદ્યાર્થીઓ જ્યારે આ કેમ્પસની અંદર હોય એના ભવિષ્યની એક સ્વાભાવિક ચિંતા અમારી જોડે છે.
બાકીના પેમેન્ટ માટે કોઈ લીગલ પ્રોસિજર?
હવે અમારે સંચાલક મંડળની મિટિંગ થઈ છે, પણ થોડાક પ્રશ્નાર્થ એવા છે કે એમાં કે વિદ્યાર્થીઓનું ભવિષ્ય હણાય એવું હોય તો એ અમારા વકીલ દ્વારા એમના સમજો સલાહ સૂચનના આધારે અમે આગળ વધીશું.
બીડમાં જે તે સમયે તમારું જે થયું હશે એમાં જે ટર્મ્સ એન્ડ કન્ડિશન હશે એ પ્રમાણે એ પૈસા ચૂકવી શક્યો નથી, તો તમે આ તમામ પ્રોપર્ટી પરત લેશો કે કેમ?
એટલે આમાં બે વિષય છે. મેં તમને પહેલાં કીધું કે આ કોઈ ડીલ, ટ્રસ્ટનું ડીલ ના ગણાય, તો ચેન્જ ઓફ મેનેજમેન્ટ છે. અમારી જે જવાબદારીઓ હતી એ જવાબદારીઓ એમને ટ્રસ્ટ માધ્યમથી ચૂકવી છે, એટલે એ જવાબદારીઓ ચૂકવી એના આધારે જ એ ટ્રસ્ટ મંડળમાં એન્ટર થયા છે. એટલે એમાં કોઈ ફેરફાર એ ટ્રસ્ટ જે છે, હા, એ સિવાયની 31 એકરની જે મિલકત અમારી છે એમાં તો આજે કોઈ પ્રશ્ન એટલા માટે નથી, એ અમારી જોડે જ છે.
મિલકત બાબતે, મિલકત બાબતે. તો જે આ બીઝેડ ગ્લોબલ એજ્યુકેશન કરવામાં આવ્યું છે તેની પરત નામ કરવામાં આવશે બીજું કોઈ?
ટ્રસ્ટની અંદર ના થાય, એ તો અંડર ચેરિટી વિષય છે. પણ અમે સરકારશ્રીને એક રજૂઆત એવી કરવા માગીએ છીએ આપના માધ્યમથી, જો એ સ્વીકારે ન સ્વીકારે પછીની વાત છે, એક માનદ સેવાના આધારે જો અમને આ ટ્રસ્ટનો વહીવટ આપી શકે તો અત્યારે જે વિદ્યાર્થીઓ છે એનું ભવિષ્ય ઉજળું થઈ શકે એવું છે. બાકી મને એવું લાગે છે કે હવે આગળના સમયમાં આ એક પ્રશ્નાર્થનો જ વિષય છે.
33 એકર જે જમીન છે તેનું જે ગેટ છે એની ઉપર જે બોર્ડ મારવામાં આવ્યું છે એ ગ્રોમોરના નામે રહેશે કે ભૂપેન્દ્રસિંહ ઝાલાના નામે રહેશે?
બે વિષય છે. આજે આ અમારી પ્રોપર્ટીમાં આપણે આજે જ બોર્ડ ઉતારી શકીએ છીએ, પણ ફર્ધર હું ફરીથી એક જ વાત કરીશ કે એમાં કે વિદ્યાર્થીઓ કે શિક્ષણ ઉપર અસર થવાની હોય તો અમે એક્શન મોડ ઉપર નથી જતા.
સીઆઈડી આ બાબતમાં કોઈ રજૂઆત થઈ આ બાબતે?
અમારી સાથે કોઈ પણ પ્રકારની ક્રાઇમની ટીમ કે સીઆઈડીની ટીમ કે લોકલ ઓથોરિટી દ્વારા આની કોઈ તપાસ થઈ નથી.
હા, ધવલસિંહ ઝાલાનો મુદ્દો આવી ગયો.
મિત્ર, બાયડના ધારાસભ્ય, હું એવું માનું કે જુજારુ નેતા, એમને એમની સ્પષ્ટતા કાલે અનેક વિવિધ ચેનલોમાં કરી કે ભૂપેન્દ્રસિંહ માટેના જે સારી વાતો એમને અહીંના જ ગ્રોમોરના જ એક કાર્યક્રમમાં કરેલા હતા અને એ કાર્યક્રમમાં એમને બહુ જ સારી સ્પષ્ટતા કરી, હું એવું માનું છું. પણ હું વ્યક્તિગત રીતે મિત્રતામાં એમને કહેવા માગું છું કે એમના બે શબ્દો જે આપણને થોડા દુઃખ પહોંચાડે એવા છે. પહેલી વાત એમણે બહુ સારી કરી કે હું કોઈ પણ નિર્ણયનો જવાબ ખુલ્લી આંખે આપતો હોઉં છું, પણ એની સાથે બીઝેડ 5,000થી 15,000 વિદ્યાર્થીઓ શેના માટે લઈ જશે, તો એમને ગ્રોમોર માટે જે વિષય મૂક્યો કે ગ્રોમોર એક મૃતપ્રાય સંસ્થા બની ગઈ હતી, ટકી ન શકે એવી સંસ્થા બની ગઈ હતી. એટલા માટે હું એમને રિક્વેસ્ટ કરું છું કે આપ જાહેર જીવનના વ્યક્તિ છો, આપના શબ્દો આપના ફોલોવર્સ એક્સેપ્ટ કરતા હોય છે, આની કોઈ અસર જૂના ટ્રસ્ટીઓ પર પડે એવું વસ્તુ બની શકે છે. એટલે ભવિષ્યમાં મહેરબાની કરીને આપ આવા શબ્દોનો ઉપયોગ એટલા માટે ન કરતા કે આપણે જોડાયેલા વ્યક્તિઓ છીએ, શૈક્ષણિક સંસ્થાઓ, અનેકવિધ શૈક્ષણિક સંસ્થાઓથી પણ આપ જોડાયેલા છો અને કોઈ પણ સંસ્થા, કોઈ પણ ટ્રસ્ટ નફાના ધોરણથી સંસ્થા નથી બનાવતી, પણ ગમે તેવી પરિસ્થિતિની અંદર 17 વર્ષથી આ બીજને એક વટવૃક્ષ, ગ્રોમોરનું વટવૃક્ષ અમે બનાવ્યું છે અને અવિરત. અને એ જ હું એવું માનું કે આ જ ગ્રોમોરના બ્રાન્ડના આધારે ભૂપેન્દ્રસિંહને ઈચ્છા ગ્રોમોર લેવાની થઈ હતી કે એક મોટું નામ છે, એક મોટી બ્રાન્ડ છે. હવે એ બ્રાન્ડ ક્યારે મૃતપ્રાય ન હોય. એટલે હું ફરીથી રિક્વેસ્ટ કરીશ ધવલસિંહજીને કે આપ આવા શબ્દો ફરીથી ક્યારેય ઉપયોગમાં નહીં લેતા.
હિતેશભાઈ, જે પ્રકારે તમે વાત કરી, સરકારશ્રીને રજૂઆત કરી કે માનદ સેવા મળી રહે, જો કદાચ સરકાર દ્વારા માનદ સેવા નથી મળતી તો આ સંસ્થાને આપના જૂના ટ્રસ્ટ મંડળ દ્વારા આગળ વધારવામાં આવશે, જે જૂના ટ્રસ્ટીઓ હતા તેઓના દ્વારા?
અમારી રિક્વેસ્ટ છે, આપ સમજો, આમાં શું થાય, કાયદાકીય વિષય એવો છે કે સરકાર કોઈ વહીવટદાર નિયુક્ત કરે આની અંદર. અને એ તો ઓફિશિયલ ટ્રસ્ટ એક્ટની અંદર બી આ બધા વિષયોના ઉલ્લેખો થયેલા છે કે જ્યારે આવી પરિસ્થિતિ નિર્માણ થતી હોય એ વખતે સરકાર ઇન્વોલ્વ થાય છે. પણ અમારી રિક્વેસ્ટ એટલા માટે છે કે 4500 વિદ્યાર્થીઓ અને એમના પેરેન્ટ્સ આપણા સંપર્કમાં છે અને જ્યારે ત્યારે આપણા ભરોસે જ એ વિદ્યાર્થીઓ અહીં છે. તો અમે એક એથિકલી એક સિદ્ધાંતના બેઝ ઉપર કહીએ છીએ કે અમારે કોઈ જ નફાનો ઉદ્દેશ એમાં ન હોય, માત્ર માનવ સેવાનો વિષય છે. તો અમે સાથે રહીને, કોઈ વહીવટદારો એની સાથે રહીને અને આગળ રન કરવા માટે ઈચ્છિત છીએ.
Okay, thank you.